નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય હિન્દી વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે ડૉક્ટર વિક્રમ સારાભાઈ, એ ચેપ્ટરનો આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર 100% ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો જોઈએ પહેલો કે કોષ્ટક में दिए गए શબ્દો કે ઉદાહરણ કે અનુસાર બલ્લે પર इस तरह रखो जिससे અર્થપૂર્ણ વાક્ય બને. એટલે મિત્રો, જે તમારી પાઠ્યપુસ્તક છે, ચોપડી છે, એના સ્વાધ્યાયમાં જેવી રીતે ઉદાહરણ પ્રમાણે જે ચિત્રમાં બેટ દોરેલું છે એ બેટની ઉપર જેવી રીતે ઉદાહરણમાં દર્શાવેલું છે એવી રીતે આ કૌંસમાં આપણને જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાનું છે. જે પહેલું વાક્ય બનશે કે વિક્રમ સાયકલ પર કલાબાજીયા કરતે ધ. બીજો, યહ બાલક બડા હોકર યશસ્વી બનેગા. ત્રીજો, ઉનકે પ્રયાસો સે અહમદાબાદ में લોક વિજ્ઞાન કેન્દ્ર કી સ્થાપના હુઈ. અને ચોથો, ડૉક્ટર વિક્રમ ને ભારત કે વિકાસ में ઉત્કૃષ્ટ યોગદાન દિયા હૈ. અને મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો કે નિમ્નલિખિત એક વચન શબ્દો કા બહુવચન બનાકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. એમાં પહેલો છે લડકા, કિતાબ, નદી, નારી ઓર માલી. તો આમાં જોઈએ ઉદાહરણ છે, પહેલું લડકા, તો એમાં એનું મિત્રો બહુવચન થશે લડકે, તો લડકે મેદાન મેં ખેલ રહે હૈ. મિત્રો, તમે તમારી રીતે પણ વાક્ય બીજા બનાવી શકો છો. જે છે કિતાબ, તો એનું બહુવચન થશે કિતાબે. એનું વાક્ય જોઈએ તો મેને દો તીન કિતાબે ખરીદી. આગળ છે નદી, તો થશે નદીઓ, તો નદીઓ મેં હમે પાણી દેતી હે, નદિયા હમે પાણી દેતી હે. નેક્સ્ટ નારી, તો આવશે નારિયા, તો નારીઓ મધુર ગીત ગા સુન રહી થી. નેક્સ્ટ ચોથો માલી, તો મિત્રો માલીનું બહુવચન માલી જ થાય, તો માલી પૌધો સે ફૂલ તોડ રહે હે. એ જો એક માલી હોત તો તોડ રહા થા, ઓર આ મિત્રો બહુવચન છે તો આવશે તોડ રહે હે. અને મિત્રો, ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોઈન થવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. એ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો અચૂકથી જોઈન થઈ જજો. જોઈએ ત્રીજો કે નિમ્નિત પરિચ્છેદ કા માતૃભાષામાં અનુવાદ કીજીએ. તો જે તમને પેરેગ્રાફ આપેલો છે એનું આપણી માતૃભાષા એટલે કે ગુજરાતી ભાષાની અંદર અનુવાદ કરવાનું છે. એનો જોઈએ જવાબ, તો તેઓ ફક્ત ઉચ્ચ કોટીના વૈજ્ઞાનિક જ ન હતા, પરંતુ કામમાં વ્યસ્ત રહેવા છતાં કલા, શિક્ષણ તથા સમાજને માટે પૂરતો સમય કાઢી લેતા હતા. તેમના જ પ્રયત્નોને લીધે અમદાવાદમાં લોક વિજ્ઞાન કેન્દ્ર અને નહેરુ વિકાસ સંસ્થાન સ્થાપના થઈ. અહીં તેઓ સામાન્ય માણસની વિજ્ઞાન પ્રત્યે રુચિ જાગૃત કરવા માટે કાર્ય કરતા રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય હિન્દી વિષયની અંદર સેમેસ્ટર 2માં પાઠ નંબર 6 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.